નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વભરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ દાંડિયા બજાર અકોટા બ્રિજ પર આવેલ સોલાર પેનલ નીચે 10મા આંતરરાષ્ટ્રીય યોગની ઉજવણી કરવામાં આવી હતી. સવારે 6 કલાકે શરૂ થયેલ આ કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સયાજીગંજના ધારાસભ્ય Keyur Rokadia, Mayor Pinki Soni, Deputy Mayor Chirag Barot, Police Commissioner Narasimha Kumar, Vadodara શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત કાઉન્સિલરો, શાળાના બાળકો સહિત પોલીસ વિભાગના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ જોડાયા હતા. વડોદરા શહેર જિલ્લામાં પણ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી યોગ આસન અને યોગ ક્રિયાઓ સાથે કરવામાં આવી હતી, જેમાં સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, શાળા, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના કુલ 19 વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત 20 સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. યોગ એ જીવન જીવવાનો આધાર હોવાનું મહાનુભાવોએ જણાવ્યું હતું.
આજથી 10 વર્ષ પહેલાં યુએનમાં 177 દેશ સાથે રહીને સર્વાનુમતે વિશ્વ યોગ દિવસ તરીકે 21 જૂનને 2014ના દિવસે જેને માન્યતા આપવામાં આવી છે. આપણે બધા જ જાણીએ છીએ કે શરીર માધ્યમ ખલુ સર્વ સાધયેત, આ સંસ્કૃત ઉક્તિને સાર્થક કરવા માટેનું ભગવાન શિવજીએ શરૂ કરેલી આ યોગ સાધના આજે આખા વિશ્વભરમાં થઈ રહી છે. પ્રસરત થઈ ગયેલી આ યોગ સાધનામાં આજે આખા વિશ્વમાં તમામ 193 દેશોમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ અને તેની સાથે આખા ગુજરાતમાં 193 જગ્યા પર જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. વડોદરા શહેરની જો વાત કરીએ તો તમામે તમામ વોર્ડમાં, તમામ સ્કૂલોમાં આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ આજના દિવસથી શરૂ કરીને, આજે દક્ષિણાયન છે, આપણે જાણીએ છીએ કે વર્ષનો સૌથી લાંબો દિવસ આજનો દિવસ છે. આજે દક્ષિણાયનની શરૂઆત થાય છે, ત્યારે આજના દિવસથી આપણે બધા યોગને સમર્પિત થઈને આપણું જીવન અને સમાજનું જીવન સમૃદ્ધ કરીએ.
આજે 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગા દિવસ. દર વર્ષે કોઈ એક થીમ ઉપર યોગા દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આજનો દિવસ મહિલાઓને અર્પણ કરવામાં આવ્યો છે. મહિલા સશક્તિકરણને આજના વિષય મુખ્ય વિષય લઈ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. 2014ના 27મી સપ્ટેમ્બર 2014માં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં આજના દિવસને 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા માટેનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો. ભારતીય સંસ્કૃતિ અને પરંપરામાં યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિની દિશામાં એક કદમ અને એને વિશ્વને આ આપણી યોગ સાધના દ્વારા જે ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્તિ આપણે કરી શકીએ છીએ તેને વિશ્વને રૂબરૂ કરવા માટે જે તે સમયે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ એમના પ્રથમ કહી શકાય કે કાર્યકાળમાં એમના દ્વારા રજૂ કરવામાં આવ્યું અને ડિસેમ્બરના મહિનામાં 2014માં એનો સમગ્ર વિશ્વ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો અને 21મી જૂન 2015થી લઈ અને સતત દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેવી રીતે ઉત્તરાયણમાં સૂર્યનું ઉત્તર તરફ આયન હોય છે, તેવી રીતે આજનો દિવસ વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને આજના દિવસથી સૂર્યનું દક્ષિણ તરફ આયન થાય છે, ત્યારે સ્વાસ્થ્યની દિશામાં કોઈ પણ વ્યક્તિએ આજથી પોતાના સ્વાસ્થ્ય માટે અમુક સમય કલાક યોગ સાધના દ્વારા ચોક્કસ આપવા જોઈએ, જેથી કરીને આખા વર્ષ માટે એને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્તિ થાય.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે સમગ્ર વિશ્વને ભારતની સંસ્કૃતિની ઉત્કૃષ્ટ જો કોઈ ભેટ આપી હોય તો એ વિશ્વ યોગ દિવસ છે. પોતાના મનને, પોતાના શરીરને તંદુરસ્ત રાખવાની સાથે યોગ કર્મસુ કૌશલમ આ ભાવ સાથે જો દિવસનો થોડો સમય યોગને આપીએ તો આપણે આપણા મન શરીરને તંદુરસ્ત રાખી શકીશું, સારું કામ કરી શકીશું. અને આજે સમગ્ર વિશ્વ આજે વિશ્વ યોગ મનાવી રહ્યું છે, આ ભારતની સંસ્કૃતિની દેન છે. ત્યારે એ ગૌરવ સાથે આપે પણ પોતાનો જીવનનો થોડો સમય દિવસનો એ યોગને આપવો જોઈએ એવું નમ્ર અનુરોધ કરું છું.
આજે યોગ દિવસ અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા અકોટા દાંડિયા બજાર બ્રિજ રોડ ઉપર આ યોગ દિવસ મનાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. છેલ્લા 10 વર્ષથી આખા વિશ્વમાં યોગનો આ કાર્યક્રમ આજના દિવસે મનાવવામાં આવે છે. માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નોથી આજથી 10 વર્ષ પહેલાં આ યોગ દિવસ મનાવવાનું આખા વિશ્વમાં નક્કી થયું હતું અને હું એવું માનું છું કે માનવ જીવન માટે યોગ ખૂબ જ મહત્ત્વનો છે અને ભારત દેશમાં તો સદીઓથી આ યોગ વિદ્યાનો ઉપયોગ થતો આવ્યો છે અને આનાથી જીવનમાં ઘણા ફાયદા થતા હોય છે. તો દરેક નાગરિકોને મારી અપીલ છે કે પોતાના જીવનમાં યોગનું મહત્ત્વ સમજીને યોગ અપનાવવો જોઈએ.
સ્વયં અને સમાજ થીમ ઉપર આયોજિત યોગ દિવસની ઉજવણી ઉત્સાહભેર વાતાવરણમાં કરવામાં આવી હતી. યોગ એ સ્વસ્થ જીવન માટેની ગુરુચાવી છે અને યોગના માધ્યમથી થતા ફાયદાઓ પણ અપાર છે, એવા નિષ્કર્ષ સાથે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વડોદરા ખાતે ઉજવાયો હતો.
વિશ્વ યોગ દિવસ 2024ના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં મુખ્ય કાર્યક્રમનું આયોજન થયું છે. આજે રાષ્ટ્રવ્યાપી અને વિશ્વવ્યાપી એક કાર્યક્રમનું જે આયોજન થયું છે, આ વુમેન એમ્પાવરમેન્ટ થીમ ઉપર છે અને હું માનું છું કે યોગા દરેકના જીવનમાં ફિટનેસ બનાવી રાખવા માટે એક અનુકૂળ પ્રેક્ટિસ છે. આ દરેક વ્યક્તિ, સમુદાયના સભ્યો યોગા અપનાવે અને એક નિરોગી સ્વસ્થ સમાજના નિર્માણમાં પોતાનું યોગદાન આપે એવું મારા અનુરોધ છે.
21મી જૂનને સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માધ્યમથી આ એક એવી પહેલ કરવામાં આવી કે જેને કારણે ભારતની સંસ્કૃતિને સમગ્ર વિશ્વમાં આજે લોકમાન અને સન્માન સાથે જોઈ રહ્યા છે. યુનાઇટેડ નેશનના ઇતિહાસમાં પહેલી વખત બધા જ દેશોએ આ દિવસની ઉજવણી માટે એમણે પોતાની સંમતિ પણ આપીને જ્યારે 136 કરતાં પણ વધારે દેશોએ આ યુનાઇટેડ નેશનના સંદર્ભમાં જ્યારે એને પોતાની સંમતિ આપી છે, ત્યારે 21મી જૂન વિશ્વ યોગના દિવસે બધાને મારી શુભકામનાઓ પાઠવું છું. વડોદરા શહેરમાં મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી 19 અને 19 વોર્ડમાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે સાથે 6 એ 6 ભારતીય જનતા પાર્ટીના મોરચા એટલે કે યુવા મોરચો, ઓબીસી મોરચો, મહિલા મોરચો, એસસી મોરચો, એસટી મોરચો અને કિસાન મોરચા, એના માધ્યમથી પણ આજે જ્યારે વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે સૌને આજના દિવસે જ નહીં પરંતુ કાયમ માટે નિયમિત રીતે યોગ કરવા માટે હું સૌને વિનંતી કરું છું.
આજે વિશ્વ યોગા દિવસ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ઋગ્વેદના સમયથી ભારતીય ઋષિ મુનિઓ દ્વારા જે વિરાસતના રૂપે આ યોગા દુનિયાના અલગ અલગ ભાગોમાં લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. Yoga means union, union with self and God, union with self and universe. અને યોગાથી મેડિટેશન અને એટલે કહેવાય માનસિક શાંતિ, દુઃખમુક્ત જીવન અને તંદુરસ્ત જીવન મળતું હોય છે. ત્યારે આ યોગા જ્યારે દુનિયાના અલગ અલગ દેશો ઇન્ટરનેશનલ યોગા ડેના દિવસે ઉજવી રહ્યા હોય ત્યારે ખાસ કરીને ભારતીયોમાં પણ યોગા વધુ પ્રચલિત બને એ માટે ભારતભરમાં ઇન્ટરનેશનલ યોગા ડે ઉજવવામાં આવનાર છે. ગુજરાતમાં અલગ અલગ લગભગ 77,000 જેટલી જગ્યાએ આજે યોગાની પ્રેક્ટિસ કરવામાં આવશે. વડોદરા ખાતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે મેગા યોગા ડેના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, દંડક શ્રી બાળુભાઈ શુક્લાજી, ધારાસભ્યો શ્રી, તમામ મહાનુભાવો, ખાસ કરીને ડેપ્યુટી કમિશનર, કમિશનર, તમામ મહાનુભાવો આમંત્રિત છે. અને આજે યોગાથી લોકોને માનસિક શાંતિ મળે અને શારીરિક તંદુરસ્તી બને એ આશયથી આજે યોગા લોકોની જીવન પદ્ધતિનો ભાગ બને અને ફક્ત આજના દિવસે નહીં પરંતુ આખો વર્ષ દરમિયાન પ્રાથમિક શાળાઓમાં તમામ જાહેર સ્થળો પર યોગાની ટ્રેનિંગ કરી અને લોકોને યોગા પ્રત્યે જાગૃત કરવામાં આવે એ આશયથી આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તેઓના ઉદ્બોધનમાં
આજના દિવસે લોકોને શારીરિક તંદુરસ્તી બની રહે, માનસિક શાંતિ બની રહે એ માટે યોગા પોતાની જીવન પદ્ધતિનો ભાગ બનાવો એવી અપીલ કરું છું અને આજે ઇન્ટરનેશનલ યોગા ડેના નિમિત્તે તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવું.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.